પ્રસંગ પાંચ, કલ્પવૃક્ષ શ્રી gopallal. ભુજમાં કાનદાસના ચિત્તને કાંઈ ચેન પડતું નથી. જગતની જંજાળ તેને બધી ખોટી લાગવા માંડી. શુદ્ધ અંતઃકરણથી જેને શ્રી gopallal સાથે સ્નેહ બંધાયો છે તે વિયોગ કેમ સહન કરી શકે? તેથી સંસાર વ્યવહારનો સઘળો ભાર તજી શ્રી વ્રજમાં ગયા અને ત્યાં શ્રી gopallal ની મહાન કૃપાના પાત્ર થયા. ત્યાં અનેક પ્રકારની શ્રી ઠાકોરજીની લીલા નિહાળે છે. એ પ્રમાણે સ્મરણ કરતા કેટલાક દિવસ ગયા. ત્યારે કાનદાસના મનમાં વિચાર થયો કે હું વન પરિક્રમા કરી આવું, વ્રજભૂમિમાં કરું ફરું. તેથી શ્રી gopallal પાસે વિનંતી કરી રજા માગી. તેની એવી જિજ્ઞાસા જોઈ શ્રી ઠાકોરજીએ રજા આપી અને એક ચોબાને સંગાથે જવા કહ્યું. વળી મહારાજ શ્રીના ઘરમાંથી પણ કોઈ વન પરિક્રમા કરવા જવાનું હતું, તેને પણ ભલામણ કરી. સવારે જવાનું નક્કી કર્યું. ત્રણ પહર દિવસ ચડતા મનમાં વિચાર થયો કે અટારીમાં જઈ આવું. ચઢ્યો અટારી પર તે વારી, દીઠો ઓઝાને નિર્ધારી. લખે વાર્તા પ્રભુ સેવકની, મનમાં જેને હર્ષ અપાર. પત્ર લઈને વાંચ્યો પોતે, પ્રસંગ અનુપમ છે સુખકાર. પુરુષોત્તમની પુત્રી રૂકમણી હતી સેવામાં રત રહેનાર. શ્રી આચાર્ય પ્રભુજી પધાર્યા કાશીમાં નાહવાને માટે. રૂકમણી દર્શનને માટે આવી મણિકર્ણિકા ઘાટ. પૂછ્યું શ્રી આચાર્ય પ્રભુએ દેખી રૂકમણીને ત્યાં જ. ગંગા સ્નાને આવી પહેલા સમય ગયો શું તેને આજ. રૂકમણીએ વૃત્તાંત જણાવ્યો, સેવા થકી જરી ના નવરાશ. ચોવીસ વર્ષે આવી આજે દર્શન પામી છું અવિનાશ. હૃદય ભરાઈ ગયું આચાર્યજીનું, શ્રી સેવામાં રત રહેનાર. ઋણ કર્યું શ્રી પ્રભુએ તેનું, ભાવમગ્ન તેની રહેનાર. કાનદાસ અટારી પર ચડ્યા. ઓઝાને અતિ હર્ષથી પ્રભુના સેવકની વાર્તા ઉતારતો દીઠો. તે કાગળ લઈ પોતે વાંચ્યો. બહુ સુંદર રહસ્યવાળો પ્રસંગ હતો. શ્રી આચાર્યજીના સેવક પુરુષોત્તમદાસના પુત્રી રૂકમણી જે સેવામાં નિમગ્ન રહેતા તેમનો પ્રસંગ હતો. શ્રી આચાર્યજી કાશીમાં નાહવા માટે પધાર્યા તે વખતે રૂકમણી ગંગાના મણિકર્ણિકાના ઘાટ ઉપર આવી. તે ઠેકાણે રૂકમણીને જોઈ શ્રી આચાર્યજીએ પૂછ્યું, તું અગાઉ ગંગા સ્નાન કરવા ક્યારે આવી હતી?
રૂકમણીએ કહ્યું, મહારાજ, સેવામાંથી જરી પણ નવરાશ નથી. હું આજે ચોવીસ વર્ષે અહીં આવી અને આપના દર્શન પામી. શ્રી આચાર્યજીનું હૃદય ભરાઈ આવ્યું અને કહેવા લાગ્યા, સેવામાં આ કેવી ચુસ્ત રહેવાવાળી છે. પ્રભુએ કંઈક એમનું ઋણ કર્યું હશે કે જેથી શ્રી પ્રભુના પ્રેમમાં મસ્ત રહે છે. એ પ્રસંગ વાંચી કાનદાસ મનમાં વિચારે છે, પ્રભુ જ્યાં મારી સાથે હંમેશા વસે છે તો કલ્પવૃક્ષ સમાન પ્રભુને છોડી મારે અહીંથી બહાર શા માટે જવું જોઈએ? તે દિવસ સાંજે શ્રી ગોપાલજી રણછોડને બોલાવી કહેવા લાગ્યા, કાનદાસ સવારમાં વનપરિક્રમા કરવા જાય છે તો તેને ઠોરનો પ્રસાદ આપો કે જેથી રસ્તામાં કામ લાગે. ત્યારે કાનદાસ કહેવા લાગ્યા, મારે કાંઈ નથી જોતું, મારે જવાની ઈચ્છા નથી. ત્યારે શ્રી ગોપાલજી કહેવા લાગ્યા, તારા મનમાં શું ખ્યાલ આવ્યો? ઠાકોરજીની એ રમણભૂમિ છે માટે જોવાને જાઓ. વળી સૌની સાથે સવારે જવાનો વિચાર હતો અને હવે મન અટકી ગયું તેનું કારણ શું? નથી જાવું બીજે કંઈ નાથ રે, ગણું સર્વસ્વ શ્રી પ્રભુ આપ. ગણું સર્વસ્વ શ્રી પ્રભુ આપ, ભૂલ્યો માયામાં સાચી પાપ. આજ અટારી પર ચડ્યો, લખે ઓઝા જ્યાં વાત. પત્ર લઈને વાંચતા દીઠો પ્રસંગ અમાપ. સેવક શ્રી આચાર્યની રૂકમણી સૂચિ ગાત. આવી દર્શન કારણે શ્રી વલ્લભની પાસ. પૂછે શ્રી આચાર્યજી રૂકમણીને એ વાત. આવ્યા પહેલા કયે દિને અહીં નાહવાને માટ. ચોવીસ વર્ષે હું અહીં આવી દર્શન આવી દર્શન આપ. આજ કૃતાર્થ થઈ ચૂકી નિરખી થઈ સનાથ. હે નાથ, મારે હવે બીજે ક્યાંય નથી જવું. હે પ્રભુ, હું તો આપને જ સર્વસ્વ ગણું છું. માયાના આવરણથી હું રસ્તો ચૂકી ગયો છું, પણ આપની કૃપાથી આજે મને સત્ય શું છે એ જણાયું છે. કારણ કે હું આજે અટારી ઉપર ચડ્યો ત્યાં ઓઝો વાર્તા લખતો હતો, તે પત્ર લઈને વાંચતો. તેમાં મને ઘણો સુંદર પ્રસંગ જણાયો. રૂકમણી નામે પવિત્ર બાઈ શ્રી આચાર્યજીની સેવક. શ્રી આચાર્યજીના દર્શન માટે મણિકર્ણિકાના ઘાટ ઉપર શ્રી આચાર્યજી નાહવા પધાર્યા ત્યારે આવી.
ત્યારે શ્રી આચાર્યજીએ પૂછ્યું કે રૂકમણી, તું અહીં પહેલાં ક્યારે નાહવા આવી હતી? ત્યારે રૂકમણીએ કહ્યું કે હું અહીં ચોવીસ વર્ષે આપના દર્શને આવી છું અને આપના દર્શન કરી કૃતાર્થ થઈ છું. તેનો ભાવ જોઈ આચાર્યજીએ પૂછ્યું પૂછ્યું પ્રેમથી ભાવ એનો નિહાળી, હતી શું વ્યથા આવતા અહીં અગાડી. ચહે સ્નાન માટે જેનો દાડી દાડી, વૃથા જિંદગી આજ સુધી શું કહાડી. પ્રભુ સેવનાથી ન અવકાશ મારે, બધો કાળ એમાંથી જતો નિર્વિકારે. સુણ્યું આપ આવ્યા થયો પ્રેમ ભારે, પ્રભુ આવી છું છોડીને સેવ્ય ભારે. મહાપ્રેમ દેખી કરી અંગીકારે, બતાવ્યું સ્વરૂપ મહાદિવ્ય અત્યારે. કરે વંદના નાર એ વારે વારે, હશે ભાગ્યશાળી કહો કો વધારે. કહે કાન એથી થયું ચિત્તમાં હે, ચહે દર્શન આપના સૌ મુરારે. થઈ હીનભાગી જવું ક્યાં હમારે, તજી કલ્પ વૃક્ષ લતા કો સ્વીકારે. અહીં આવતા તને શું દુઃખ હતું? માણસો દૂર દૂરથી સ્નાન કરવા અહીં આવે છે, છતાં તે આજ સુધી નાહ્યા વિના તારી જિંદગી નકામી નકામી કેમ કાઢી? રૂકમણી કહે, પ્રભુ, સેવામાંથી મને અવકાશ નથી, તેમાં મારે બધો સમય નિર્વિકાર રીતે જાય છે. પણ આપ અહીં પધાર્યા છો એમાં સાંભળ્યું, તેથી મહા આનંદ થયો. અને હે પ્રભુ, સેવ્ય ઠાકુર ઠાકુરજીની સેવાના ભાર છોડી હું અહીં આવી અને આપના સાક્ષાત દર્શન પામી. આચાર્યજીએ તેનો અત્યંત પ્રેમ જોઈ દિવ્ય સ્વરૂપના દર્શન કરાવ્યા. તેનાથી વધારે ભાગ્યશાળી બીજું કોણ? કાનદાસ કહે છે, હે પ્રભુ, તેથી મારા મનમાં એમ થયું કે હે પ્રભુ, આપ સાક્ષાત બિરાજો છો, સૌ આપના દર્શન માટે અહીં આવે છે, તો મારે હીનભાગી બની બીજે વળી ક્યાં જવું? કલ્પવૃક્ષ છોડી વેલલતામાં ક્યાં ભટકવું? શ્રી ગોપાલલાલ કહેવા લાગ્યા, કાનજી, તું એની બરાબર નથી. તેને તો સેવામાં કદી પણ નવરાશ મળતી ન હતી. કાનદાસ કહે, પ્રભુ, હું તો એની પેની પેની બરોબર પણ નથી. મારા પર તો આપની સેવાનો કેટલોય ભાર છે. તે સમયે વિઠ્ઠલરાયજી ત્યાં બેઠા હતા. તે કહેવા લાગ્યા, કાનજીને ઈચ્છા નથી તો પરાણે શા માટે તગડો છો? માટે એ વાત પડતી મૂકો. શ્રી ઠાકોરજી કહે, કાનજી, તું દેખાદેખી કરીશ નહીં. તારું મન સ્થિર હોય તો સત્ય વાત કહેજે.
કહે કાનજી ત્યારે ઈચ્છા ન મારે જાવા તણી છે લગાર. દેખાદેખી ન કરું લગારે છે મનમાં વિશ્વાસ. સર્વોત્તમ સ્વરૂપને છોડી જાઉં બીજે ક્યાં નાથ? વિઠ્ઠલરાયે તદા જણાવ્યું કારણ કારણ જાણ. કાનજી મન માહે દ્રઢ રાખો ગોપાલ ગુણની ખાણ. ગોપાલ પ્રત્યે વધ્યા વળી એવું એને આપો રજા. ઈચ્છા નથી તો શું તગડો છો, ભલે કરે એ મજા. ઘેર જવાને આજ્ઞા આપી પ્રસન્ન થયા અપાર. સ્નેહ થકી શ્રીપદને સેવે જે છે સદા ભવહાર. કાનદાસ કહેવા લાગ્યા, હું દેખાદેખી બિલકુલ કરતો નથી. મારા મનમાં વિશ્વાસ છે. હે નાથ, આપ સર્વોત્તમ પ્રભુ છો, તેને છોડી બીજે ક્યાં જાઉં? વિઠ્ઠલરાયજી કહે, કાનજી, શ્રી gopallal કારણ કારણ સ્વરૂપ છે. અહીં કાનદાસનો પ્રસંગ પાંચ પૂરો થાય છે. બોલો શ્રી gopal લાલ કી જય, શ્રી ગોપેન્દ્ર લાલ કી જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણી કી જય, પંચ ભગવતી કી જય.